જૂનાગઢ શહેરના એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી અને માર મારવાના બનાવમાં પોલીસે હવે આરોપી ગણેશને છાવરી રહી હોય તેવું લાગી રહ્યું છે. ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ સહિત 8 શખ્સોની અત્યાર સુધી ધરપકડ કરી લેવાઈ છે. હવે આરોપીઓ વિરુદ્ધ ગુજસી ટોક, ગુનાહિત કાવતરાની કલમનો ઉમેરો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા સહિતની અનેક માંગણી સાથે આજે સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધી પ્રતિકાર રેલી અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પગલે આખું ગોંડલ શહેર આજે પોલીસ છાવણીમાં તબદીલ થઈ ગયું હતું. ત્યારે આ સમગ્ર મામલે દલિત સમાજ આરોપ લગાવી રહ્યું છે કે પોલીસ ગણેશ ગોંડલના માતા પિતાના દબાણમાં કામ કરી રહી છે. દલિત સમાજે માંગ કરી છે કે સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવે અને 6 મહિનામાં કેસનો ચુકાદો આપી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરાઈ રહી છે.
ગણેશ જાડેજા અને એનો બાપો જયરાજ જાડેજા ગોંડલની બજારમાં એકલો રખડે તો હું અઠવાડિયું રખડીને બતાવો તો હું એમના સમાધાન કરવા તૈયાર છું. હા, મેં ગુજસીટોક કોર્ટની માંગ કરી છે અને 120 બી ની જયરાજ જાડેજાની ધરપકડ કરવામાં આવે અને હવે પછીનું જે અમારું આંદોલન છે એ ગીતાબાના રાજીનામા સરકાર એને એનું ધારાસભ્ય પદથી રાજીનામું અપાવે એવી પણ અમે માંગણી લઈને જવાના છીએ. 2 દિવસની અંદર જ અમે પાછું અમારા સમાજના સૌરાષ્ટ્ર આખાના અને ગુજરાતના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું અને અમે અમારે જો જરૂર પડશે તો આ બાઇક રેલી અહીંયા થઈ છે અને અમે મુખ્યમંત્રીના આવાસ ગાંધીનગર પણ જાશું અને એનો આવાસનો ઘેરાવો કરશું. તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી, તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર. રાજુ સોલંકી અહીંયા આવ્યો છે પાણી પીવા એના ગામનું.